જીવનમાં એક વખત તો મારા ભાઈ ચેલેન્જ કરીને બતાવો તો તમને ખ્યાલ આવે કે ચેલેન્જ વસ્તુ શું છે. બાકી ખોટે ખોટી વાતો કરીને સો ગ્રામ ગાંઠિયા ખાઈને સાંજે સૂઈ જવું ભાઈ, એને ચેલેન્જ ન કહેવાય. એનું એનું નામ તો બીકણ સસલામાં આવે ભાઈ. નાના બાળકો ઘણી વખત કહેતા હોય બીકણ સસલું છે, એનું નામ તો બીકણ સસલામાં આવે. માટે ચેલેન્જ કરી બતાવો ને તો દુનિયાને દેખાય આવે સાહેબ. સરદાર વલ્લભભાઈ પટેલ, હે, ભારતના લોખંડી પુરુષ, એમને ચેલેન્જ કરી હતી કે ભારતને એક તાતણે બાંધવું, બધા રજવાડાઓને એક કરીને લોકશાહી મજબૂત કરવી સાહેબ. ને કરી બતાવ્યું ને આ દુનિયા આખીએ જોયું. એટલા માટે એ આનંદ છે સાહેબ. બાકી વાતો કરી અને દિવસ કાઢવો એ અલગ, એ વાત અલગ છે ભાઈ. કારણ કે વાતો કરવાવાળા તો ઘણા છે હો મારા વાલા. ઘણી વખત આવી બાબતો આપણે જીવનમાં નજીવી રૂપે ન લેતા હોય, પણ સક્સેસને રૂપે તો આપણે લેવી જ પડે. કારણ કે વ્યક્તિગત પ્રભાવ જ્યારે પડતો હોય ત્યારે જ દુનિયાને દેખાતું હોય, સામાજિક પ્રભાવ પડતો હોય ત્યારે ન ઘણી વખત દેખાતું હોય. વ્યક્તિગત પ્રભાવ જ્યારે પડતો હોય ત્યારે સમય અને સંજોગની સાથે આપણને દેખાઈ આવતું હોય, અને સમય અને સંજોગની સાથે જ્યારે દેખાઈ આવે ને સાહેબ, ત્યારે દુનિયા આખીને સ્વીકારવું પડે, ત્યારે દુનિયા આખીને સ્વીકારવું પડે. બાકી ચેલેન્જ તો કોઈ પણ વસ્તુમાં આવવાની છે, પછી બિઝનેસમાં હોય, પરિવારમાં હોય, આપણા સંબંધોની અંદર પણ ચેલેન્જ ઘણી વખત આવતી હોય છે. એ ચેલેન્જને સ્વીકારીને સાહેબ આગળ વધીએ ને તો દુનિયા આખી તમને સલામ કરે, સલામ કરે. બાકી માય કાંગલાની જ અમને બીજાના ગાંઠિયાની વાટે આપણે બપોર પાડી દઈએ સાહેબ. પોતે મહેનત કરીને કિલો ગાંઠિયા ખાઓ, કોકના સો ગ્રામ ગાંઠિયા હાટું કેમ આપણે વાટે રહેવું જોઈએ મારા વાલા? આ આ દેશને જ્યારે આઝાદી અપાવીને મારા ભાઈ, ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલ, પૂજ્ય બાપુ, પૂજ્ય મહાત્મા ગાંધી, એ શહીદ આઝમ શહીદ આઝમ ભગતસિંહ, હું મિત્રો સુખદેવને રાજ્યગુરુ પોતાના જીવની પરવા નહોતી કરી દેશની આઝાદી માટે. ભગતસિંહ કે મારી જામીન અરજી તમે મંજૂર કરાવશો ને તો કરોડો ભગત નહીં ઊભા થાય, નહીં ઊભા થાય. એક ભગત જાય ને તો પાછળ કરોડો ભગત ઊભા થાય, કરોડો ભગત ઊભા થાય. આ શહીદ ભગતસિંહની ખુમારી સાહેબ, અને એ ખુમારી આજ મને તમને દેખાય છે ને, એટલે આપણે શહીદ ભગતસિંહનું નામ ડગલે ને પગલે લઈએ કે અને બીજાને પ્રેરણા રૂપ માટે આપી શકીએ. નાના બાળકોના જીવનનો વિકાસ કરવો હોય ને તો એ આપણા ભગતસિંહની પ્રેરણા આપી શકીએ મિત્રો. કારણ કે ભગતસિંહે પોતે એવું જીવન બનાવી અને આપણની સામે પીરસ્યું છે, અને એ પીરસ્યું છે એનો આપણને મને તમને આનંદ છે સાહેબ. બાકી તો ટાઈમ પાસ કરીને હાંજ પાડી કરી દેવાના, એના થોડા જીવનની અંદર પ્રેરણાઓ લેવાની હોય. એને તો શેરડીમાં બે ત્રણ ડાઘા હોય તો વાવ વાવ કરતા ઘર સુધી મૂકી આવે.